નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે કીર્તિદાન ગઢવીનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જામનગર મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના લગ્ન હતા અને ત્યાં કીર્તિદાન ગઢવીને બોલાવવામાં આવ્યા હતા. કીર્તિદાન ગઢવીએ ત્યાં લાડલી સરસ મજાનું ગીત ગાયું હતું અને આ ગીત સાંભળીને આખો અંબાણી પરિવાર રડી પડ્યો હતો. મિત્રો, આગળ અમે તમને તેનો આખો વિડીયો તો બતાવીએ છીએ, તો વિડીયોમાં છેલ્લે સુધી જોજો. મિત્રો, મુકેશ અંબાણી માટે આ વિડીયોને એક લાઇક થઈ જાય, કેમ કે તે ગુજરાતનું આપણું ગૌરવ છે. મિત્રો, અનંત અંબાણીના લગ્ન તો હજુ બાકી છે, તેમણે ખાલી પ્રી વેડિંગમાં આટલો બધો ખર્ચો કર્યો, તો મિત્રો વિચારો મુકેશ અંબાણી લગ્નમાં કેટલો ખર્ચો કરશે. મિત્રો, એવી પણ વાતો થાય છે કે કીર્તિદાન ગઢવીને આ પ્રોગ્રામના લાખો રૂપિયા મળ્યા છે. તો મિત્રો, આવો આપણે આખો વિડીયો જોઈએ કે કેમ અંબાણી પરિવાર રડી પડ્યો અને કીર્તિદાન ગઢવીએ કેવું ગીત ગાયું.
મારી લાડકી રે. હે ઓ પારેવડા તું ભલે ઉડી જાજ રે.